લાલ કી જય, ભગવાનની જય, મહાદેવની જય, મહાદેવની જય.
રામચંદ્ર ઉમાપતિ રાજરાજેશ્વર સોનાની ચાચ અને રૂપાની પાંખ પોપટ પૂનમ ભરવા જાય છે. અહીંથી ઉડીને પોપટ દ્વારિકામાં જાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારિકામાં રણછોડરાયના મોટા મોટા ધામ.
પોપટ પૂનમ ભરવા જાય છે.
દ્વારિકામાં બાવન ગજની ધજા લહેરાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ કૈલાસ ધામ જાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
કૈલાસમાં શિવજીના મોટા મોટા ધામ.
પોપટ પૂનમ ભરવા જાય છે.
દૂધ લીધું, પાણી લીધું, લીલી લઈને જાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
અહીંથી ઉડીને પોપટ અયોધ્યામાં જાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
અયોધ્યામાં શ્રીફળ લીધું, પ્રસાદ લઈને જાય.
પોપટ પૂનમ ભરવા જાય છે.
અયોધ્યામાં રામચંદ્ર મોટા મોટા ધામ. પોપટ પૂનમ ભરવા જાય છે. અહીંથી રામ દીવો લીધો.
દીવો લીધો.